તમને સીધા જ લઈ જઈએ ગાંધીનગર પાસે આવેલા ડભોડા ધામમાં કે જ્યાં થઈ રહી છે આરતી.
રામ ભેટી વળ્યા તુમ મમ ભાઈ, સંકટ મોચન ભાંગો ભેડ મારે. રટતા નાસે ભૂતો પિશાચા, ઉરને પૂરણ સાયે આશા. રટતા નાસે ભૂતો પિશાચા, ઉરને પૂરણ સાયે આશા. ત્રિવિધ તાપ હરો, કૃપા સૌ પર કરો, કરુણા સારી. સંકટ મોચન ભાંગો ભેડ મારે. બજરંગ રૂપે રુદ્ર પધાર્યા, સમરે દુખડા તેના વિદાર્યા. એ બજરંગ રૂપે રુદ્ર પધાર્યા, સમરે દુખડા તેના વિદાર્યા. ભવાની ભજન કરે, નિશદિન ધ્યાન ધરે, હે બ્રહ્મચારી. સંકટ મોચન ભાંગો ભેડ મારે. સમરો બજરંગ બલે, નિશદિન ધ્યાન ધરે, વંદો વારે.
સંકટ મોચન ભાંગો ભેડ મારે. સમરો બજરંગ બલે નિષદિન ધ્યાન ધરે વંદો વારે. સંકટ મોચન ભાંગો ભેડ મારે. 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 એ સંકટ મોચન ભાંગો ભેડ મારે. ઓમ જય બજરંગ બલે પ્રભુ જય બજરંગ બલે. સમરણથી સુખ વાધે, સમરણથી સુખ વાધે, સંકટ જાય ટળે. ઓમ જય બજરંગ બલે. ઓમ જય બજરંગ બલે. જય જય પવન કુમાર અતુલ બળવંતા, પ્રભુ અતુલિત બળવંતા. કપિવર કોપિન ધારી, કપિવર કોપિન ધારી, જય જય હનુમંતા. ઓમ જય બજરંગ બલી, ઓમ જય બજરંગ બલી. એક છલાંગે ચડ્યા ગગનમાં, વીર ગદા ધારે, પ્રભુ વીર ગદા ધારે. મૂક્યો સૂર્યને મુખમાં, મૂક્યો સૂર્યને મુખમાં, અમૃત ફળ ધારે. ઓમ જય બજરંગ બલી, ઓમ જય બજરંગ બલી. સાગર સાત ઉલાંગે ધીર વીર વીર બંકા, પ્રભુ ધીર વીર વીર બંકા. લંઘોથી સળગાવે, લંઘોથી સળગાવે, ભસ્મ કરે લંકા. ઓમ જય બજરંગ બલી, ઓમ જય બજરંગ બલી.
લખમણ મોરછા ટાણે દ્રોણાચલ લાવ્યા, પ્રભુ દ્રોણાચલ લાવ્યા. આરતી ગાયે કેશવ, આરતી ગાયે કેશવ, સૌને મન ભાવ્યા. ઓમ જય બજરંગ બલી, ઓમ જય બજરંગ બલી, ઓમ જય બજરંગ બલી, પ્રભુ જય બજરંગ બલી. સમરણ સે સુખ વાધે, સમરણ સે સુખ વાધે, સંકટ જાય ટળે. ઓમ જય બજરંગ બલી, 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 બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી, ડભોડિયા હનુમાનજી મહારાજ કી.
આ સીધા જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં ભક્તજનોની ભારે ભીડ છે. 101 દીપની આપણે આરતીના દર્શન પણ કર્યા અને આ દર્શનનો લાભો Gujarat First આપને આપી રહ્યું છે. આપ તમામ દર્શક મિત્રો અત્યારે નિહાળી રહ્યા છો ડાભેડાથી ડાભોડા જે હનુમાનજી ધામ છે ત્યાંથી આ સીધા દ્રશ્યો કે જ્યાં પુષ્પનો શણગાર, વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જ્યારે હનુમાન જયંતિ છે ત્યારે વહેલી સવારથી જ હનુમાન ભક્ત પહોંચી રહ્યા છે આજના આ ખાસ પર્વ ઉપર દાદાના દર્શનાર્થે. અને હવે 151 કિલોની જે કેક તૈયાર કરવામાં આવી રહી છે તેનો ભોગ પણ દાદાને ધરાવવામાં આવી રહ્યો છે. શ્રી રામ ભક્ત હનુમાનજીની આ કેક પણ આપ જોઈ રહ્યા છો કે જેની ઉપર જય શ્રી રામ લખેલું છે.
આ વખતે જ્યારે રામ રાજ્યની શરૂઆત થઈ ચૂકી છે અને અયોધ્યામાં પણ રામલલ્લા બિરાજિત થઈ ચૂક્યા છે, ત્યારે રામનવમીનો પર્વ અને ત્યારબાદ હનુમાન જયંતિનો આજનો આ પાવનકારી દિવસ છે કે જેને લઈને ડભોડા હનુમાનજી ધામમાં વિવિધ કાર્યક્રમ ન માત્ર આ જ ધામમાં પરંતુ હનુમાનજીના જે પણ મંદિર આવેલા છે તમામે તમામ મંદિરમાં, તમામે તમામ તીર્થ સ્થાન ઉપર આજના દિવસના ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો ડભોડામાં ઉપસ્થિત અમારા સંવાદદાતા કુશાગ્ર જોડાઈ ચૂક્યા છે. કુશાગ્ર, આજના હવેના કાર્યક્રમ કયા કયા છે, કારણ કે જનમેદની જોઈ શકાય છે અને સીધી જ આરતીના દર્શન આપે પણ દર્શક મિત્રોને કરાવ્યા.
જાગૃતિ, આજે જન્મોત્સવની ઉજવણી હનુમાનજીની થઈ રહી છે અને વિશેષ કરીને આજના દિવસનું મહત્વ એટલે વધી ગયું છે કારણ કે આજના દિવસે મંગળવાર છે અને આ સંયોગ આજે બની રહ્યો છે ત્યારે ભાવિક ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ છે. શોભાયાત્રા જ્યારે ખતમ થઈ અને શોભાયાત્રાની અંદર મોટા ધસારો હતો ભક્તોનો જોવા મળ્યો અને શોભાયાત્રા બાદ હવે જ્યારે મહાઆરતી કરવામાં આવી ત્યારે મહાઆરતીની અંદર મોટી સંખ્યામાં ભક્તો આરતીનો લાભો લેવા માટે પહોંચ્યા હતા અને આજે વિશેષ મહાઆરતી કે 108 દીવડાની આ આરતી કરવામાં આવી હતી અને આરતીની અંદર તમામ ભક્તો મોટી સંખ્યામાં પહોંચી અને આ દર્શનનો લાભ લીધો છે. જય શ્રી રામ અને જય જય હનુમાનના નારા મંદિર પરિસરમાં ગુંજી રહ્યા છે અને હવે આરતી બાદ વિશેષ પૂજન અર્ચન કરવામાં આવશે હનુમાનજીનું અને ત્યારબાદ આ 151 કિલોની જે કેક વિશેષ આજે જન્મોત્સવ નિમિત્તે તૈયાર કરવામાં આવી છે તે કેક કાપવામાં આવશે અને કેક કાપીને જન્મોત્સવની ઉજવણી છે તે કરવામાં આવશે. અને જે કેક વિશેષ કરીને આજના દિવસ માટે તૈયાર કરવામાં આવી છે, જે ડભોડા ગ્રામજનો છે તેમના સહયોગથી આ કેક આજે વિશેષ તૈયાર કરાઈ, એ પ્રસાદીમાં ભગવાનને ધરાવવામાં આવી છે અને હવે એ કેકને કટિંગ કરી અને જે રીતે આધુનિક રીતે આપણે જે સેલિબ્રેશન કરીએ છીએ બર્થડેનું તેવી રીતના જન્મોત્સવનું સેલિબ્રેશન છે તે હનુમાન દાદાનું આજે થવા જઈ રહ્યું છે. ભક્તો અનેક આપણી સાથે જોડાયેલા છે, આપણે પૂછીએ તેમની સાથે જ, ક્યાંથી આવો છો આપ?
હું ગાંધીનગર વાવોલથી આવી રહ્યો છું.
કેવું લાગે છે જન્મોત્સવની ઉજવણીને ડભોડા હનુમાન મંદિર આપ આવીને દર્શનની કેવી અનુભૂતિ?
આજે ખરેખર દાદાના દિવસની અંદર આજે આરતીનો લાભ લેવા મળ્યો એ બદલ દાદાના દર્શન થયા, સારી રીતે સારી એવી ઉજવણી થઈ, સારા એવા દર્શન પ્રાપ્ત થયા છે આજે.
બિલકુલ, તો અનેક ભક્તો છે તે ન માત્ર ગાંધીનગર, અમદાવાદ પરંતુ દૂર દૂરથી લોકો આવી રહ્યા છે. અનેક લોકો અહીં આગળ સેવા પણ આપી રહ્યા છે. આપની કેવી તૈયારી હતી આજે જન્મોત્સવની ઉજવણી કરી રહ્યા છે, લોકોની ભીડ આવી રહી છે,
4 દિવસથી ડભોડાના પરિવાર, ટોટલી પરિવાર, સમાજ, ગામના બધા આગેવાનો એક મન થઈને હનુમાનજીનો પ્રસંગ પૂરો કરવા તૈયારી કરી છે. રાત દિવસ કાલે લગભગ આખું રાતે પબ્લિક ટોટલી પાણી છાંટ્યું, સુશોભિત કર્યું, જમણવાની તૈયારી કરી. એ બધો પ્રોગ્રામ હનુમાન દાદાને સરનેમાં બધી ગામની એકતા સાથે પૂરો થયો છે.
કેટલા લોકો અહીં સેવા આપી રહ્યા છે તમારા ગામ?
સેવામાં તો ટોટલી ગામના નાનો માણસથી મોટા માણસ સુધીના દરેક બાળક આવ્યા છે, વડીલ, મોટા છોકરા, ભૂલકા બધા આવ્યા છે.
બિલકુલ, તો અનેક તૈયારીઓ છે અગાઉથી આ જન્મોત્સવની ઉજવણીની કરવામાં આવે છે અને દર વર્ષે ડભોડા હનુમાનની અંદર જે લોકોની શ્રદ્ધા છે, આસ્થા છે તે અતૂટ જોડાયેલી છે અને એને લઈને દૂર દૂરથી ભક્તો અહીંયા પહોંચ.
જી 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 કુશાગ્ર, આપની પાસેથી પડે પડના અપડેટ્સ મેળવતા રહીશું. તો આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ. અન્ય વધુ સમાચાર માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.